વડગામ તાલુકાના છનિયાણા ગ્રામજનો દ્વારા માઈ ભક્તોની સેવા માટે સેવા કેમ્પ યોજાયો. વડગામ તાલુકાના છનિયાણા ગ્રામજનો દ્વારા સતત 10 વર્ષથી અવિરત ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા જતા માઈ ભક્તોની સેવા કરી રહ્યા છે. ત્યારે આ વર્ષે ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા જતા માઈ ભક્તોની સેવા માટે ચા, પાણી, નાસ્તોને ગરમ પાણી અને આરામ માટેની સગવડ કરી મા અંબેના ધામ જતા પગપાળા માઈ ભક્તોની ખડે પગે સેવા કરી જગતજનની મા અંબે સૌ માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે તેવી ભાવનાથી સમગ્ર છનિયાણા ગામના વડીલો, યુવાનો ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા જતા માઈ ભક્તોની સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
નાય છનિયાણા, અમે અવિરત 10 વર્ષથી અહીંયા સેવા કેમ્પ ચાલુ કરેલ છે. તેમાં ગરમ પાણીની સગવડ છે, ચા પાણી અને મેડિકલની સેવા પણ ઉપલબ્ધ છે. આવી રીતે અમે અવિરત કાર્ય સતત કરતા રહીશું અને મા અંબાના આશીર્વાદ લેતા રહીશું.
ગામ છનિયાણા, અમે મા અંબાના યાત્રાળુઓ માટે છેલ્લા 10 વર્ષથી યાત્રાળુઓ માટે ગરમ પાણી, નાહવા માટે ચા, નાસ્તો અને આરામની સુવિધાઓ પૂરી પાડીએ છીએ. આ સેવા અમારા ગામના દરેક મિત્રો અને સહજ સહયોગથી અમે પૂરી પાડીએ છીએ.